હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો જો આ તો રાતે વહેલા વહેલા વરસાદ આવી ગયો તો ફૂલ 2 વાગ્યા હતા બરોબર, અને કડાકા ને ભડાકા અને એવો ગાજતો હતો ને કે જાણે હમણાં ક્યાંક પડશે બીજી એટલો, અને ધોધમાર વરસાદ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, જો બધા પાણી પાણી કરી નાખ્યા છે. સારો એવો આવી ગયો વરસાદ બહુ જ રાતે. તો ચાલો આપણે આરાધ્યાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે મૂકવા જવા માટે. તો 7 વાગી ગયા છે, તો આરાધ્યાને આપણે સ્કૂલે મૂકી આવવી, પછી આવીને આપણું કામ કરી નાસ્તા પાણીનું બધું. તો અહીંયા જો આરાધ્યા બૂટ પહેરે છે. આરાધ્યા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એટલે બેગ તો લાવવાનું ભૂલી ગઈ હું, આમને માલી આવી. હાલો પાછો ધક્કો થાય. તો જો આમનો લોકમાં લોકમાં વાતમાં વાતોમાં છે નીચે ઉતરી ગઈ, આરાધ્યાનું બેગ ઉપર રહી ગયું. તો ચાલો આપણે આરાધ્યાનું બેગ લઈ જાવું નીચે, પછી આરાધ્યાને મૂકવા જાવું. અહીંયા મમ્મીએ જો મસ્ત તુલસી માના બધા દીવાબત્તી પણ કરી દીધા છે. ચાલો આરાધ્યા બૂટ પહેરી લે. પહેરાઈ ગયા? પહેર પહેર, બૂટ પહેરીને પગે ન લાગવા જવાય. હાલો તો ચાલો હવે આરાધ્યાને મૂકી આવીએ આપણે.
તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને અહીંયા જો દૂધ આવી ગયું છે, તો દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે. અહીંયા બને છે ખીર. જો ચોખા મેં ઓરી દીધા છે, ભાત તો ઉકળી જાય પછી આપણે બંધ કરી દઈશું. તો આજે નોમનું શ્રાદ્ધ છે, તો ડોસ્યું ને માવું ને ખીર ભાવે ને બહુ, એટલે આજે નોમનું શ્રાદ્ધ છે ને, તો જો આજે આપણે ખીર બનાવવાની છે. તો અમારે જીવબેન જો રમવા આવ્યા હતા ને, તો ડાગલો ઉતારી દીધો તો પછી હવે વહી ગઈ. તો ચાલો આપણે એને પણ ઠેકાણે મૂકી દઈએ. હવે રે તો હારું, નકર હામો આવશે પાછો. એક હાથે તો કઈ મુકાશે નહીં એવું લાગે છે. રહી જાય તો રહી જાય, નહીં રે <laughs> પછી જ રાખવો પડશે.
તમારા જીવબેન રમવા આવ્યા હતા ને, તો એને ડાગલો બહુ ગમે, તો જો આપણે ઉતારી દીધો ને તો એ રમતી હતી ઘડીક. અને મમ્મી ગયા છે મંદિરે. અહીંયા આપણે જો કારેલા લઈ લીધા છે, તો આજ તો બનાવવાનું છે કારેલાનું શાક. તો કારેલાનું શાક બનાવશું, ખીર બનાવશું, એવું બધું આજ તો મેનુમાં બનવાનું છે, ખીર ને એવું. નોમનું શ્રાદ્ધ છે અમારે બે માઉનું, તો જો ખીર બનાવશું અને એવું બધું મેનુમાં કરશું, બીજું કાંક સંભારો કે એવું કાંક બનાવશું.
તો ચાલો આપણે રસોઈ બનાવી લઈ, કેમ કે આજ તો બહુ વહેલા ફ્રી થઈ ગયા છીએ. હજી વાગ્યા છે 9:30, 9:30 ને 5 જ થઈ છે. આજે કાલ રાતે ફૂલ વરસાદ ધોધમાર આવ્યો તો બધું ધોવાઈ ગયું હતું, બધું ધૂળ બૂળ સાફ થઈ ગઈ હતી. તો આજ જો કામ કરતા વાર જ ન લાગી, ફટાફટ કામ થઈ ગયું. નકર તો ધૂળ ઉડે ને એટલે કામ કરતા વાર લાગે. તો આજે ઝટઝટ કામ એ પતી ગયું છે મારું વહેલા વહેલા. આજ મમ્મી પણ વહેલા મંદિરે વૈયા ગયા. અને રાતે કાંઈ વરસાદ આવ્યો છે એવો જાણે બધાને ઊંઘમાંથી ઉઠાડી દીધા હતા, કેમ કે ધડા પડી ધડા પડી થતી હતી. ગાજતો તો એટલો ને વીજળી ને અને આવતો તોય ધોધમાર એટલો વરસાદ આવ્યો છે કે 4 વાગ્યા લગી ધીમો ધીમો આવતો તો. તો ચાલો પેલા રસોઈ બનાવી લઈ, પછી મળી. તો જો મમ્મી આવી ગયા મંદિરેથી.
હા, એટલે રસોડું માથે નાખ્યું.
<laughs> તમારે કારેલાનું શાક કરવાનું છે ને એટલે.
મમ્મીની વાટ જોઈ રહ્યા હતા.
હા, હું વાટ જોઈને બેઠી હતી, મેં કીધું આવે ને પછી કરું.
હા, તઈ હું. હા, એટલે મમ્મીનો લાગ જોઈ લીધો.
હા, એટલે તો અહીંયા જો ખીર બની ગઈ છે અને અહીંયા કારેલાનું શાક બનાવવાનું. આમ તમે ચાલુ રાખ્યો છે, હજી ભરવાના બાકી છે, બંધ કરી દઉં તો વાર નહીં લાગે એટલે કહું હો,
ના ના, હું માથે કરી. ના ના, મારે ભરવા નથી.
ભરવા નથી.
એ હું માથી
તો તમારી રીતે તેદી એમ કેવું, એ તેદી કેવું કર્યું તું? એમ જ કર્યું તું?
એમ જ કર્યું.
ઠીક, તો સારું થયું તું. એટલે આજ કીધું કે તમે કરો એમ, તેદી ભાવ્યું તું મને તે, નકર મને કારેલાનું શાક ન ભાવે.
આ ધોવામાં ફેર પડ્યો છે એટલે કદાચ કડવું થયું તો વરસાદ તમે ધોઈ એટલે તમે કેમ ધોઈ આવે, હું કેમ ધો?
લે કેમ ધોવાનું ફેર? પણ બધું કાઢીને અંદરથી પછી સાફ તો કર્યા અને પાણીથી ધોયા.
આ પણ એમ નહીં, એટલે મીઠું ઢળીને ધોઈએ ને. હા, બસ ચાર પાંચ પાણી હું તો ધોઈ નાખું.
હા હા, તો 4-5 વાર તો ધોયા,
બસ એ જ, બીજો બધો મસાલો તો તેથી કર્યો તો એમ જ કરું છું.
એમ તો ધોઈ નાખ્યું 4-5 પાણીએ બધું. હવે જે થાય કડવું થાય તો ખાવાનું જ છે.
હા, એ તો ભલે ઘડીક એમનો બટેટા ઓલા થઈ જાય, તળી જાય.
તો જો અહીંયા કારેલાના શાકનો મસાલો પણ રેડી થઈ ગયો છે અહીંયા. અને હવે કારેલાનું શાક વગેરે એમ બધું ઢહડીને જ કાઢ્યું છે, કાંઈ રેવા નથી દીધું અંદર.
બસ આમ ઢળી કાઢી નાખે એટલે ન વાંધો આવે.
હા, અંદર નયા ભળવા મળે હો, ઢહડીને કાઢી એટલે અંદર અંદર જાય ને નખની અંદર એટલે. ના ભાઈ જો શું છે તારે હવે અત્યાર દીનો આ તો કપડાં બદલાઈ લેતો નહીં. આ કયું પેન્ટ પહેર્યું છે? સ્કૂલનું નથી પહેર્યું ને? ગાંડો આવી ગયો. ઓલી આવી હતી હો જીવ જીવ. એ તમે વયા ગયા ને પછી હું પોતું મારીને બહાર નીકળીને એટલે બા સાયકલ લઈને અહીંથી નીકળ્યા હતા ને એટલે ઠેકડા મંડી મારવા જાવું છે એમ, એટલે તેડી આવી.
હમ.
પણ એની મમ્મી વાહે દવા પીવરાવા આવી ને એટલે ભાગી, પછી ન રહી. એની મમ્મી જીભની અને જીભ આવી જાય ને તે દવા પીવરાવા અહીંયા આવ્યા કે પછી હું ઉપર કામ કરવા આવી જાઉં તો ચોઈટી પછી ન ગઈ. પછી એ કોણ હે એ આવે હો. તો ચાલો, અમારે જો ગ્રાહક પણ આવવા માંડ્યા સીવવા વાળા. હે હા, તો ચાલો પછી પાછા મળીએ.
એ કંસના છે.
1 hour later.
ચાલો જો જમવા બેસી ગયા છીએ, તો આવી જાઓ બધા જમવા. ખીર ને સંભારો ને બટેટાનું શાક, કારેલાનું શાક. કારેલાનું શાક તો મારે ખલાસ થઈ ગયું, અને રોટલી. અને જો બધા જમવા બેઠા છીએ, અડધાએ જમી લીધું છે અને આરાધ્યા બેનને હજી હાલે છે જમવાનું. કા આરાધ્યા?
બીજી.
બીજી રોટલી? સારું, ખાવા મણો. હા, દેખાડે નહીં, ખાવા મણાય.
મોટું મોટું બોટલું.
મોટું મોટું વાળી. ને અહીંયા મમ્મીએ જો ગોળ વાળી ખીર બનાવી છે મોળી, તો ગોળ ને ઘી નાખીને ખીર ખાય છે.
મજા આવે મોળી ખીરમાં.
હા, એ ગોળ વાળી ખાય, ડાયાબિટીસ રહ્યું ને એટલે ઓલી ખાંડ વાળી ન ખાય એટલે. અને આપણે જો ખાંડ વાળી ખાઈ છીએ ગળી.
હા, ખાંડવાળી.
હા, હે
તમે ખાઓ ખાંડવાળી.
હા, અમે ખાઈ ગોળ વાળી. તો ચાલો આવી જાઓ બધા ખીર ને રોટલી ને ખાવા. તો ચાલો જમી લઈ પેલા. તો ચાલો જો ચણિયો સીવવા આવી ગયો છે, ભરત ભરેલો હાથી ને પોપટ ને હો. બાકી એમ છે અત્યારે ચણિયા અલા નોરતા આવે છે એટલે ધબ ધબાટી છે ચણિયા ચોળીની. કા મમ્મી?
મમ્મીને ચણિયા સોળી છે.
હા, ચણિયા ને બ્લાઉઝ જ નકરા સીવવાના છે હમણાં તો. જો ધબધબાટી બોલે છે ચણિયાની. હજી નેફો તો બાકી છે, પણ હાથે ભરત ભરેલું પોપટ ને હાથી ને મસ્ત ચણિયો બન્યો છે જો.
આમ પ્લેન સારું ભરે. આ ભરત મને આવડે જ ભરતા, પણ મને નવરાય ન હોય છે.
આ પણ તમારે નવરાઈ ન હોય તમે કોણ ભરી દે?
એટલે થઈ ને કે કૂતરાય છે ને બધુંય છે, હું ભરી દઉં.
ઈ તો કઉ છું, તમારે નવરાઈ ન હોય નકર તો ભરી દે.
જો મને આમાં માપવાનું તો નથી, તારે આવું નહીં રોદા ખાવા.
તમારે કીર્તને નવા બોલ બનાવ્યા, યુનિક
અને એને કેમ તો લઈ જજો, હું દઈ દઈશ.
યુનિક બોલ બનાવ્યા છે. આ ખોવાઈ જાય અને લાગે નહીં તોય ઉપાધિ નહીં.
ભલે રાતે આવે તો મને ફોન કરજે, રાતે તો હું કે ડાક્ટર હાલવા ગયા હોય.
અંદર હું વીટ્યું છે એ તમને ન કહેવાય, એ મોનોપોલી રખાય.
હા હા, આ મોકલ નથી ફોન કર.
એટલે આ ખોવાઈ ગયા હોય ને તોય મગજ મારી તો નહીં, એવો તો આકાર ન જ આવે ને.
સરખો આકાર તો ન આવે.
અને ઓલું હું શું કહું, આ વાગે નહીં કોઈને, નાખો મારો ને તોય માથામાં મારો ગમે ઈ કહું. કીર્તન નવા યુનિક બોલ બનાવ્યા, એ કહેવાય નહીં હું નાખ્યું અંદર એમ રમવા હાટું. એટલે ઉપાધિ જ નહીં, ખોવાઈ જાય તોય મગજ મારી નહીં.
ત્રણ ત્રણ. એક બનાવ્યો તો એ ખોવાઈ ગયો, બીજો બનાવ્યો, બીજો બનાવ્યો તો એ ખોવાઈ ગયો, તો ત્રીજો.
ત્રીજો બનાવ્યો. હા, તારે કાંઈ ખર્ચો જ કરવો નથી.
ત્રણેય જડી ગયા, ત્રણેય જડી.
ત્યાં ત્રણે જડી ગયા. હા, બે અંધારું હોય ને એટલે ખોવાઈ જાય અને દિવસે જડી જાય પાછા. તો આવું છે અમારે કીર્તનનું કામકાજ. જો વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું
હું
હા
ને જો અહીંયા હવે ચણિયો પૂરો થવામાં આવ્યો છે કામ.
હા
આ ઓલા આવી ગયા તા, વાતું કરતા હતા ને એમાં પાછું રહી ગયું તું. હવે આખો પૂરો થાય ને પછી જ તમને બતાવવો છે.
હા, તો એમ જ હોય ને.
હા, હજી જો અસ્તર ને બધું જોઈન્ટ કરે છે મમ્મી. હમણાં ચણિયા ચોળી વાળી છે ને કા નોરતા આવે છે એટલે નત નવા ચણિયા ચોળી એમ નહીં, નત નવા ચણિયા ચોળી આપણને જોવા મળે એમ કયો અહીંયા આવે સીવવા એટલે, નકર ક્યાં જોવા મળે. એટલે જ કહું, નત નવી હાડીયું જોવા મળે, નત નવા ચણિયા ચોળી જોવા મળે.
હજી ડબલ અમેરિકા કે નાની છોડીને આવ્યો સીવા કાંઈ.
હા, એ હવે આખો બનશે ને ત્યાર પાછા બતાવશું. ડબલ અમરેલા ઘેરનો,
એટલે જાજો ઘેર એમ.
જાજો ઘેર, ફૂલ ઘેર વાળો
એ મારે આમ થઈ જાય ને, આજ રાતે જ બોલાવી છે એનસી.
કટિંગ કરવા.
કટિંગ ઓમ મને આવે, ભૂલી ગઈ છું એટલે મેં કીધું આપણે મીનાબેન નો કર્યો બહુ.
હા, પણ એ જાજો ટાઈમ થઈ ગયો હોય એટલે. હા, ફૂલ ઘેર, જાજા ઘેર વાળો.
હા, એટલે તમને યાદ નથી રહ્યું ને મને નથી રહ્યું.
મને પછી ભૂલાઈ ગયું હોય, આપણે પછી કાયમ ઈ કરવાનું ન હોય ને. આ અમરેલા ઘેર કરતા હોય રનિંગ, એટલે ચીકા બોક્સ ચીપટા કા ચીપટા વાળા કરતા હોય. હા, એટલે હમણાં તો જો ધબ ધબાટી બોલે છે ચણિયા ચોળીની. અને જો આજે,
આજ રાતે મારે મેં કાલે આ કરી લો ને રાતે કટિંગ કરી લો ત્યારે થઈ જાય.
હા, અને જો કીર્તન બાર બોલ ઉલાળવા માંડ્યો છે. એટલે ઓલામાં ન જવા દે તો ગારામાં, ગારા જ છે ને, તો શું છે.
અંદર બહાર અંદર.
તો ચાલો આપણે જો મશીને બેઠા છીએ તો ઘડીક હજી વાર છે તો બેસી લઈ, પછી પાછા હમણાં ટાઈમ થાય તો રસોઈ બનાવવા વયા જાવું. અને વરસાદ આજ તો ફૂલ અંધાર્યો છે અત્યારે. રાતે તો ધબધબાટી બોલાવી દીધી હતી. રાતે હું માતી નકર વિડીયો લેવો, મેં વિડીયો લઈ લઉં કે એવો વરસાદ આવે, પણ પછી મન નથી ઊભું થવાનું મને.
રાતે રાતે દેખાત તમને આમ તો લાઈટ છે એટલે.
2 વાગે, અરે ઉપર આપણે થાંભલા લાઈટ આવે ને એટલે દેખાય ચોખ્ખું.
કેવું હું ધરભરાટી તો હશે અડધી રાતે.
ઈ તો બળે ગાજતો તો કેવો, બધા બી જાય એવો ધડ બડાતી હો, તો ધબ ધબાટી ગાજતો તો એટલે બધાને ઊંઘ ઉડી ગઈ હતી.
રમેશ મંદિરે વાતો કરતા હતા કે એ ક્યાંક પડી તો હશે કે બિચારી બે કડાકા થયા કે બહુ જોર.
હા હા, એવો કડાકા કેવા થયા પણ જોરથી. પછી મને હિંમત ન થઈ, મેં લાઈ ઊભી થઈને લઉં, પણ પછી આળો થઈ ગઈ. હુતા હોય ઊંઘમાં હોય એટલે આળો થઈ જાય. તો ચાલો ઘડીક બેસી લઈ, પછી જઈ ઉપર.
A few moments later.
ચાલો મિત્રો, તો અમારે કીર્તનભાઈને ડ્રાઇવિંગ ચાલુ થાય છે હવે, ક્લાસીસ હવે શીખે છે. જો ગાડી હાંકતા ધીમે ધીમે સીધું સ્ટેરિંગ જ દઈ દીધું છે હાથમાં. હવે જોઈ કેવું શીખે છે એમ. ધીમે ધીમે પ્રેક્ટિસ કરાવીએ. આજ બુધવાર છે તો થોડુંક લીવર માર, જરાક નથી, બસ થોડુંક જ લીવર માર. હવે જોઈએ આગળ કેવી ચલાવે છે. ધીમે ધીમે પ્રેક્ટિસ પાડીએ, હવે પગ આંબી જાય છે તો ધીમે ધીમે પ્રેક્ટિસ પાડીએ તો આગળ જતા શીખી જાય ને.
તો રાજકોટ વાળાને જો છોકરાઓને મોજ પડી ગઈ છે. દરરોજે દરરોજ હમણાં શ્રાદ્ધ છે ને. હા, ચોકલેટ ખાધી લ્યો. પેલા તો સ્વાદ આનો નહીં આવે, ચોકલેટ ખાઈને બેહી ગઈ તો. તો જો બે ભાઈ બેનની પાવભાજી છે,
બબે બબે.
બે ભાઈ બેનની પાવભાજી. અને જો અહીંયા પાછું બીજી જગ્યાએ ગુંદી ગાંઠિયા, બિસ્કીટ ને વેફર. તો હમણાં શ્રાદ્ધ ચાલુ છે ને, તો છોકરાઓને જલસા પડી ગયા છે દરરોજે દરરોજ. કા હે નાસ્તો થઈ જાય છે છોકરાઓને દરરોજે દરરોજનો
હું કાંઈ ખાઈશ નહીં.
પૂરું. જો પાવભાજી કીર્તને ખાઈ લીધી, હવે ગુંદી ગાંઠિયા લઈ આવ્યો તો એ ખાઈશ.
મમ્મી, આજે બાબાજી નાખવા.
હા
પછી પૂરું.
એટલે અમારે જો હા
હું એક જ તળું મેં બે દીધી જ હવે તો.
વાહ, અમારે અહીંયા જો શ્રાદ્ધ ચાલુ થયા છે ને તે દિવસના છોકરાઓને બધાયને જલસા છે, કેમ કે બધાય છોકરાઓને જમાડે એમ, કેમ કે શ્રાદ્ધ હોય ને જેને જેને એના છોકરાઓને બધાયને જમાડે, જે ગુંદી ગાંઠિયા હોય, ચણાનું શાક હોય, ક્યારેક સૂકી ભાજી હોય, લાડવા હોય. આજે જો પાવભાજી છે ને બીજી જગ્યાએ તું ગુંદી ગાંઠિયા, તો છોકરા જો છોકરાને મોજ પડી ગઈ છે, તો હવે જમવા બેઠા છે. ચાલો આપણે જો રસોઈ બનાવવી છીએ અને ગરમી થાય છે, કાંઈ વાત જવા દે, ફૂલ ગરમી થાય છે. એટલો વરસાદ રાતે આવ્યો ને તોય જરી કઈ ઠંડી નથી થતી, રસોડામાં તો રહેવાતું નથી, એટલી ગરમી થાય છે.
મને ગરમી થાય અહીંયા.
તો ચાલો પંખો ફૂલ કરવો પડશે ને આપણે રસોઈ બનાવી લઈએ, પછી પાછા મળી. તો ચાલો જો રાજકોટમાં થઈ ગયો છે વરસાદ ચાલુ ધોધમાર અને પવન સાથે હો, ફૂલ પવન ઉપડ્યો છે અને વરસાદે એવો ફૂલ આવવા માંડ્યો છે, જોઈ શકો છો તમે. ધબધબાટી રાતની જેવો બોલાવે છે. ઘડીકમાં જો પાણી પાણી કરી દીધા છે. ઘરે આવી ગયા સારું છે, નકર તમારે આવવાના વાંધા પડે.
થોડુંક મોડા આવે, બીજું શું છે.
હા, રેત ત્યારે આવવાનો વારો આવે. રાતે આની કરતા સારો આવતો હતો, કહેતા હતા કે આ સામેનું મકાન નહોતું દેખાતું, એટલો ફૂલ આવતો હતો. અને અત્યારે એવો જ આવવા માંડ્યો છે. જો ઘડીકમાં તો પાણી પાણી કરી દીધા અને પવન એટલો ઉડ્યો છે. જો ગાજે છે હો, રાતે ગાજતો તો એમ જ ગાજે, પણ અત્યારે થોડોક ઓછો ગાજે છે. પવન બહુ છે. જો અડધું તો અમારે રવેશ તો જો અહીં સુધી પાણી આવી ગયું છે, ઉમરા સુધી તો વાછટનું. ચાલો તો જો આપણે જમી કારવીને ફ્રી થઈને ઉપર આવી ગયા અને બહાર વરસાદ ચાલુ છે સારો એવો. અને જો આપણે ઉપર કાંઈક બનાવવા માટે આવ્યા છીએ, તો જો બધી વસ્તુ તો લઈ લીધી છે, સામગ્રી લઈને બધી બેસી ગયા છીએ.
હવે નથી ધીમો ધીમો.
પણ હવે આજના વિડીયોમાં તમને નહીં જોવા મળે, એ જોવા માટે તમારે કાલનો વીડિયો જોવો પડશે. તો આ સાથે આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.